Amreli શહેરના કુકાવાવ રોડ પર આવેલા રઘુવંશી ગૃહ ઉદ્યોગમાં મરચાના જથ્થામાં અચાનક જ આગ લાગ- લાગવાની ઘટના બહાર આવેલી હતી. ફાયર ફાઇટર વિભાગે સમયસર પહોંચી આગને કાબૂમાં લીધેલી હતી. દિન પ્રતિદિન ગરમીનો પારો વધતો જાય છે તેવા સંજોગો દરમિયાન રાત્રિના સમયે amreli શહેરના કુકાવાવ રોડ પર આવેલા રઘુવંશી ગૃહ ઉદ્યોગમાં મરચાના જથ્થામાં અચાનક જ આગ લાગવાની ઘટના બનેલી હતી. ઘટનાની ટેલિફોનિક જાણ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ વિભાગને amreli મુકામે કરવામાં આવતા ફાયર ઓફિસર એચ સી ગઢવીની રાહબરી હેઠળ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલો હતો અને બે કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવી લેવામાં આવેલો હતો. સદનસીબે દુર્ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ થવા પામેલી નથી. ફાયર કોલ એટેન્ડન્ટ કરી અને ફાયર સ્ટાફ સરતેજા હરેશભાઈ અને હિંમતભાઈ બાંભણિયા, સાગરભાઈ પુરોહિત, કૃષ્ણભાઈ ઓળખિયા, આનંદભાઈ જાની, પારસભાઈ પરમાર, કરણદાન ગઢવી તેમજ હર્ષપાલસિંહ ગઢવીએ ઘટના સ્થળ પર પહોંચી આગને કાબૂમાં મેળવેલી હતી.